દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન હિંમતનગર ખાતેથી હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ સોલંકી વય નિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયો. હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન હિંમતનગરથી હેડ કોન્સ્ટેબલ શ્રી રમેશભાઈ સોલંકી ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ વય નિવૃત્ત થતા ભવ્યથી ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો. આ વિદાય સમારંભમાં ડી આર સોલંકી, વડાલી રાઉન્ડ ફોરેસ્ટરોએ શુભેચ્છા પાઠવી હતી. તેમજ આ પ્રસંગે ડીવાયએસપી શ્રી મીનાબેન ઝાલા સાહેબ શ્રી તથા પીએસઆઈ ગોસ્વામી સાહેબ અને તેમના મોટાભાઈ રામજીભાઈ, નિવૃત્ત આરએફઓ, તેમજ આજુબાજુના વડીલશ્રીઓ અને સ્ટાફ સંબંધીઓ હાજર રહ્યા હતા અને કાર્યક્રમને યાદગાર બનાવ્યો હતો. રમેશભાઈ સોલંકીના વિદાય સમારંભમાં ફૂલવર્ષા કરવામાં આવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.